કેમ છો બાળમિત્રો? આપણે ધોરણ 1ની અંદર ગણિત એકમ 6, તમે પેન્સિલ લઈને તૈયાર થઈ જાઓ. કાર્ડ નંબર 10 આજે આપણે સ્વાધ્યાય પોથીમાં લખવાનું છે. કાર્ડ નંબર 10ની અંદર વસ્તુ આપેલી છે અને કહેવામાં આવ્યું છે વધારે હોય ત્યાં ટીક કરો. તો બંને ઘડા તમારે ધ્યાનથી જોવાના છે કે બંને ઘડામાં કયા ઘડા વધારે છે. તો તમને ખ્યાલ આવશે કે અહીં ચાર ચાર ઘડાની ત્રણ લાઈન છે, અહીં ચાર ઘડાની બે જ લાઈન છે. તો તમને તરત ખ્યાલ આવશે કે આ ઘડા વધારે છે. તો તમારે તે ખાનામાં ખરાની નિશાની કરવાની છે. પેન્સિલની મદદથી તમારે આ રીતે સાચું કરવાનું છે. તે જ રીતે અહીં પાંદડાઓ જોઈ શકો છો બાળમિત્રો, આ પાંદડા અને આ પાંદડા, તો તમને તરત ખ્યાલ આવશે આ પાંદડા વધારે છે, તો તે ખાનામાં તમારે ખરાની નિશાની કરવાની છે. આ રીતે બીજી વસ્તુઓ પણ તમારે જોતી જવાની છે. જે વસ્તુ વધારે હોય તે સામે ટીક કરીશું. અહીં દડા પણ જોઈ શકો બાળમિત્રો, બંને દડા જોશો તો તમને તરત ખ્યાલ આવશે કે આ દડા વધારે છે, તો તમારે ત્યાં ખરાની નિશાની કરવાની છે. આ રીતે તમે કરી શકશો. તો હવે બાળમિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે કે તમારે જે કોઈ સંખ્યા આપી છે, જે ચિત્રો આપ્યા છે તેને ધ્યાનથી જોવાના છે અને જે ચિત્રો વધારે હોય ત્યાં ટીક કરવાની છે. આ કેરી અને આ કેરી, બંને બાજુમાં કઈ કેરી વધારે દેખાય છે તો તમે તરત જોઈ શકશો. આ ચાર ચારની લાઈન અહીં ચાર આપી છે, અહીં ત્રણ જ આપી છે, તો કેરી જે વધારે છે તે અહીં દેખાય છે, તો તે ખાનામાં આપણે ખરાની નિશાની કરીશું. હવે બાળમિત્રો, સંખ્યાઓ આપી છે, તમારે પેન્સિલથી જોડી અને એક સરસ ચિત્ર તૈયાર કરવાનું છે. પછી તેમાં તમે સરસ કલર પૂરી શકશો. તે પણ તમારે ક્રમમાં એકડા બોલતા જવાના છે અને ચાલતું જવાનું છે. એક, તો કે એક પછી શું આવે? તો કે બે, બે પછી ત્રણ, ત્રણ પછી ચાર, ચાર પછી પાંચ, પાંચ પછી છ, છ પછી સાત, સાત પછી આઠ, આઠ પછી નવ, નવ પછી 10, 10 પછી 11, 11 પછી 12, તે જ રીતે બાદ 13, તો 13 જ ચાલવાનું છે મિત્રો. પછી 14, 14થી 15, 15થી 16 નીચે છે, તો આ રીતે પછી 17, 18, 19 ને 20. આ રીતે તમે કરશો, એક સરસ મજાનો પાંચડો તૈયાર થશે. પછી તેમાં સરસ મજાનો કલર તમારે પૂરી દેવાનો છે. તો બરાબર, તમારી સ્વાધ્યાય પોથીમાં આ કામ સરસ કરજો, અંકો પાકા કરજો અને તેને સમજ સાથે તેને ઓળખી પણ જજો. આ અંકોની કસોટી લેશું, જે તમે જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરીને કસોટી આપી શકશો. આવજો બાળ મિત્રો.